નમસ્કાર મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ ત્રીજો. આપણી પાસે જે સ્વ અધ્યયન પોથીનો ત્રીજો ભાગ આવેલો છે, એમાં આપણે ધોરણ 8માં સામાજિક વિજ્ઞાન, એમાં પાઠ 10મો ખનિજ અને ઉર્જા સંસાધન, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી ભાગ ત્રીજો, એમાં ધોરણ 8 સામાજિક વિજ્ઞાનમાં પાઠ 10મો ખનિજ અને ઉર્જા સંસાધન, એનું આપણે સોલ્યુશન જોઈએ. પાઠ 10 ખનિજ અને ઉર્જા સંસાધન, એમાં આપણે પહેલો પ્રશ્ન છે વિકલ્પો. તો વિકલ્પોમાં પહેલો વિકલ્પ કે નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજોને લાગુ પડતું નથી? તો એમાં જવાબ આવશે સી, પ્રહાર કરવાથી તૂટતા નથી. પ્રશ્ન 2, અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજો કયા નામે ઓળખાય છે? તો એમાં જવાબ આવશે બી, અયસ્ક. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? તો એમાં જવાબ આવશે એ, જસત. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, બહોળા વ્યાપારિક મહત્વના લીધે ખનિજ તેલને કયું ઉપનામ આપવામાં આવ્યું છે? તો એનો જવાબ આવશે એ, કાળું સોનું. પ્રશ્ન 5, નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? તો એમાં જવાબ આવશે ડી, ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 6, CASE નું પૂરું નામ જણાવો. તો એમાં જવાબ આવશે A, Commission for Additional Sources of Energy. પ્રશ્ન 7, પેટ્રોલિયમ નિક્ષેપોની સાથે મળી આવતો પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયો છે? તો એમાં જવાબ આવશે ડી, કુદરતી વાયુ. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ, ગુજરાતનું લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતા છે? તો એમાં જવાબ આવશે ડી, વિન્ડ ફાર્મ માટે. પ્રશ્ન 9, કયા ઈંધણથી મોટા પ્રમાણમાં નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? તો એમાં જવાબ આવશે બી, બાયોગેસ. પ્રશ્ન 10, ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન છે? તો એમાં જવાબ આવશે ડી, વરાળ. ત્યારબાદ 11મો પ્રશ્ન કે ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનો અનુમાનિત જથ્થો ધરાવતી જોડ બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એમાં જવાબ આવશે બીજું.
જે બીજો વિકલ્પ છે તે આપણો જવાબ આવશે. પ્રશ્ન 12, ખનિજ તેલ અને તેના પ્રાપ્તિ સ્થાન સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો એમાં જવાબ આવશે ડી, કૃષ્ણા અને નર્મદા નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલનું ઉત્પાદક ક્ષેત્ર છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું છે? તો એમાં જવાબ આવશે સી, કુદરતી વાયુના મુખ્ય ઉત્પાદક દેશો. પ્રશ્ન 14, પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો એમાં જવાબ આવશે એ, ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં વધારો થાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો પહેલા વિધાનમાં આવશે સાચું, બીજામાં આવશે સાચું, ત્રીજામાં આવશે ખોટું, ચોથામાં આવશે ખોટું, પાંચમામાં આવશે ખોટું, છઠ્ઠામાં આવશે ખોટું અને સાતમામાં આવશે ખોટું. આ વાક્યોના ક્રમ થોડાક આડાઅવળા છે એટલે તમે બરાબર જોઈ લેજો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે અયસ્ક, બીજી ખાલી જગ્યામાં આવશે રાષ્ટ્રીય અર્થતંત્ર, ત્રીજી ખાલી જગ્યામાં અધાતુમય, ચોથી ખાલી જગ્યામાં આવશે કાળું સોનું, પાંચમી ખાલી જગ્યામાં આવશે તાપ વિદ્યુત, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે કુદરતી વાયુ, સાતમી ખાલી જગ્યામાં આવશે સૌર ઉર્જા, આઠમી ખાલી જગ્યામાં ચારણકા, નવમી ખાલી જગ્યામાં આવશે પવનચક્કી, દસમી ખાલી જગ્યામાં આવશે વિન્ડ ફાર્મ, 11મી ખાલી જગ્યામાં આવશે યુએસએ અને 12મી ખાલી જગ્યામાં આવશે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ પ્રશ્ન 4 અ, એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? તો એનો જવાબ આવશે ખનિજોને તેમના રંગ, ચમક, ઘનતા, નક્કરતા જેવા રાસાયણિક ગુણધર્મોના આધારે ઓળખી શકાય છે. પ્રશ્ન 2, ઉર્જા સંસાધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે ઉર્જા સંસાધનોને પરંપરાગત અને બિનપરંપરાગત એવા બે વિભાગમાં વર્ગીકૃત કરી શકાય છે. પ્રશ્ન 3, કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે?
તો એનો જવાબ છે, કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ જેવા ઉત્પાદનો મેળવવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો કયા કયા છે? તો એમાં જવાબ આવશે, વિશ્વમાં ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા, ફ્રાન્સ વગેરે કોલસાના ઉત્પાદક દેશો છે. પ્રશ્ન 5, એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના ક્યાં આવેલી છે? તો એનો જવાબ આવશે, એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. પ્રશ્ન 6, જીઈડીએ નું પૂરું નામ જણાવો. તો એમાં જવાબ આવશે, જીઈડીએ નું પૂરું નામ ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી છે. પ્રશ્ન 7, સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ લખો. તો એમાં જવાબ આવશે, સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ સૌર કોષોથી વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે. ત્યારબાદ પ્રશ્ન આઠમો, પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો કયા કયા છે? તો એમાં જવાબ આવશે, પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો જર્મની, યુએસએ, ડેનમાર્ક, સ્પેન અને ભારત છે. પ્રશ્ન 9, ભારતમાં ભૂતાપ્ય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો એનો જવાબ આવશે, ભારતમાં હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખના પુગા ઘાટી ખાતે ભૂતાપ્ય ઉર્જાના પ્લાન્ટ આવેલા છે. પ્રશ્ન 10, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ જણાવો. તો એનો જવાબ આવશે, ગુજરાતમાં લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે. પ્રશ્ન 11, ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? તો એનો જવાબ આવશે, ભરતી ઉર્જા મેળવવા માટે સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધવામાં આવે છે. મોટી ભરતી વખતે ભરતીના પાણીને બંધ વડે અવરોધીને ઓટ વખતે નીચાણમાં ગોઠવેલા ટર્બાઇન પર ધોધ રૂપે વહેવડાવીને વિદ્યુત મેળવવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ 12મો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે?
તો એનો જવાબ આવશે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ અમદાવાદના દસક્રોઈ તાલુકાના રૂદાતલ અને બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલો છે. પ્રશ્ન 13, મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? તો એમાં જવાબ આવશે મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવામાં થાય છે. પ્રશ્ન 14, રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો એમાં જવાબ આવશે રંગીન કાચ બનાવવા માટે તાંબાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જોઈએ 15મો પ્રશ્ન છે, ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉદ્યોગોમાં થાય છે? તો એનો જવાબ આવશે સિમેન્ટ, લોખંડ પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગો, ખાંડ શુદ્ધિકરણ વગેરેમાં ચૂનાના પથ્થરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ બી, શબ્દ સમજૂતી આપો. એમાં પહેલો શબ્દ છે ખનિજ. તો એનો જવાબ આવશે પૃથ્વીના ઘટકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે તેવા ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોને ખનિજ કહે છે. બીજો શબ્દ છે ભૂતાપ્ય ઉર્જા. તો એનો જવાબ આવશે ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ સપાટી પર આવે છે. એ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપ્ય ઉર્જા કહે છે. ત્રીજો શબ્દ ભરતી ઉર્જા. તો એમાં જવાબ આવશે સમુદ્રની ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહે છે. ત્યારબાદ આગળ જોઈએ તફાવત આપો. પહેલો તફાવત છે સૌર ઉર્જા અને પવન ઉર્જા. તો સૌર ઉર્જામાં આવશે સૂર્યની ગરમીમાંથી મેળવવામાં આવતી ઉર્જાને સૌર ઉર્જા કહે છે. તો સામે આવશે પવનની મદદથી મેળવવામાં આવતી ઉર્જાને પવન ઉર્જા કહે છે. પછી સૌર ઉર્જામાં બીજું કે તેનો ઉપયોગ સૌર કોષોથી વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે. તો સામે પવન ઉર્જામાં આવશે કે પવનચક્કીને જનરેટર સાથે જોડીને ઉર્જા મેળવવામાં આવે છે. ત્યારબાદ બીજો તફાવત છે કુદરતી વાયુ, બાયોગેસ. તો કુદરતી વાયુમાં આવશે પહેલું, કુદરતી વાયુ ખનિજ તેલની સાથે મળી આવે છે. તો સામે બાયોગેસમાં આવશે ખેતરનો કચરો, પશુઓનું છાણ, રસોઈ ઘરનો કચરો અને માનવ મળમૂત્રને કોહવડાવી તેમાંથી બનાવવામાં આવે છે. કુદરતી વાયુમાં બીજું કે તે સૌથી સસ્તો, વાપરવામાં સરળ અને પ્રદૂષણ રહિત ઉર્જા સ્ત્રોત છે.
તો સામે બાયોગેસમાં આવશે કે તે સસ્તો અને ઉપયોગમાં સરળ છે. ત્યારબાદ ત્રીજો તફાવત છે પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. તો પહેલામાં આવશે પહેલું કે જે સ્ત્રોતોનો લાંબા સમયથી ઉપયોગ થઈ રહ્યો છે તેને ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત કહે છે. તો સામે આવશે પહેલું કે પરંપરાગત ઉર્જાના વિકલ્પ રૂપે જે અન્ય ઉર્જાના સ્ત્રોત વિચારી શકાય તેને બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત કહે છે. પરંપરાગતમાં બીજું આવશે દાખલા તરીકે લાકડું અને અશ્મિભૂત ઈંધણ. જ્યારે સામે આવશે બીજું દાખલા તરીકે પવન ઉર્જા અને સૌર ઉર્જા. ત્યારબાદ આગળ જોઈએ ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે ખનિજોનું સંરક્ષણ. તો એમાં જોઈએ કે ખનિજોનો આયોજનપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, ધાતુઓનું રિસાયકલિંગ કરવું જોઈએ, બિનપરંપરાગત સંસાધનોનો ઉપયોગ વધારવો જોઈએ, પ્રદૂષણ મુક્ત પર્યાવરણ જાળવવા પ્રયત્ન કરવો જોઈએ. ઉર્જા સંસાધનો ખૂબ જ મૂલ્યવાન છે, તેથી તેનો બહુ વિવેકપૂર્વક અને કરકસરભર્યો ઉપયોગ કરવો જોઈએ. ઉર્જાનો વ્યય આગામી દિવસોમાં મોટી કટોકટી નોતરે તે પહેલાં આપણે જાગૃત બનીને તેના સંરક્ષણ માટે કટિબદ્ધ બનવું જોઈએ. ખાસ જરૂરી અને અનિવાર્ય હોય તેવા કામો માટે જ ખનિજો વાપરવા જોઈએ. ખનિજોનું સંરક્ષણ એક પ્રકારની બચત છે એ ખ્યાલ સ્વીકારીને આપણે ખનિજ સંસાધનોનું સંરક્ષણ કરવું જોઈએ. ત્યારબાદ બીજી ટૂંક નોંધ છે પવન ઉર્જા. તો એમાં જવાબ આવશે કે પવન ઉર્જા એક અખૂટ અને પ્રદૂષણ મુક્ત ઉર્જા સ્ત્રોત છે. તે ઉર્જાનો બિનપરંપરાગત સ્ત્રોત છે. વિદ્યુત ઉત્પાદન મેળવવા એક વખત પવનચક્કીઓ સ્થાપિત કર્યા પછી ઓછા ખર્ચે વિદ્યુત મેળવી શકાય છે. પહેલાંના સમયથી પવનચક્કીનો ઉપયોગ અનાજ દળવાની ઘંટીમાં અને કૂવામાંથી પાણી કાઢવા માટે થઈ રહ્યો છે. હાલના સમયમાં પવનચક્કીને જનરેટર સાથે જોડીને વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. પવનચક્કીઓનો સમૂહ વિન્ડ ફાર્મ કહેવાય છે. દરિયા કિનારાના વિસ્તારોમાં તેમજ પર્વત ખીણના વિસ્તારમાં કે જ્યાં વેગીલો અને સતત પવન ફૂંકાતો હોય ત્યાં પવનચક્કીઓ ઊભી કરવામાં આવે છે. Germany, USA, Denmark, Spain, Bharat વગેરે પવન ઉર્જા ઉત્પન્ન કરનારા અગ્રગણ્ય દેશો છે.
ત્યારબાદ પ્રશ્ન 7, આપણે કોઈ પણ ખનિજનો ફોટો ચોંટાડી અને તેના બે ઉપયોગ લખવાના છે. પહેલામાં તમને આપેલું છે, તો બીજામાં આપણે લોખંડનો ફોટો ચોંટાડીશું અને સામે ઉપયોગ લખીશું કે મોટર ગાડી બનાવવા માટે અને રેલવે બનાવવા માટે. ત્રીજામાં ફોટો ચોંટાડીશું એલ્યુમિનિયમ અને સામે ઉપયોગ લખીશું કે વિદ્યુતના સાધન બનાવવા માટે અને વાસણો બનાવવા માટે. હવે આપણે આ ચોરસમાંથી ખનિજોના નામ શોધવાના છે અને એને ધાતુમય અને અધાતુમય ખનિજમાં વર્ગીકરણ કરવાનું છે. તો જુઓ, મેં અહીં પીળા લીટા કરેલા છે અને ખનિજો શોધેલા છે. ત્યારબાદ નીચે આપણે વર્ગીકરણ કરીશું કે ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ. તો ધાતુમયમાં આવશે સોનું, લોખંડ, જસત અને સામે અધાતુમયમાં આવશે અબરખ, ચૂનાનો પથ્થર અને જીપ્સમ. પછી પ્રશ્ન 9, આપણને જે જે ખનિજો આપેલા છે એને આપણે નકશામાં દર્શાવવાના છે. તો જુઓ, મેં અહીં નકશામાં દર્શાવેલા છે જુદા જુદા કે તાંબુ ક્યાં મળે, ચૂનાનો પથ્થર, ફ્લોસ્પાર, અબરખ, આ બધું ભારતના નકશામાં મેં અહીં દર્શાવેલું છે. તો તમે પણ આવી રીતે નકશામાં દર્શાવી શકો છો. તો મિત્રો, આ હતું પાઠ 10 ખનિજ અને ઉર્જા સંસાધનનું સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.